નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાલનપુરમાં પાતાળેશ્વર મંદિર સ્થાનેથી ભોલેનાથ ગ્રુપ તેમજ હિન્દુ કાર્યકરો, જે દર વર્ષે છેલ્લા પાંચ વર્ષથી બાલારામ મહાદેવ ખાતે ત્રણસો હિન્દુ કાર્યકરો સાથે પદયાત્રામાં ડીજે ઢોલ વગાડીને રથ સાથે નાચતા ઉત્સાહ સાથે જાય છે. આજે પણ વિશ્વ હિન્દુ પરિષદ પાલનપુર તથા બીજા ભાવિકો સાથે યાત્રા સંઘની શરૂઆત થઈ, જે બાલારામ પહોંચશે. banaskantha જિલ્લામાં આવેલા શ્રી પાર્શ્વનાથ દાદાના તીર્થ શ્રી ભીલડિયાજી જૈન મહાતીર્થના વિકાસ અર્થે ચાલી રહેલા પ્રોજેક્ટની આયોજનલક્ષી બેઠકમાં ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની અધ્યક્ષતામાં યોજવામાં આવી હતી. આ બેઠકમાં ગુજરાત રાજ્યના સિનિયર અધિકારીઓ, ભીલડિયાજી ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ સાથે ઉપસ્થિત રહીને પ્રોજેક્ટની સમીક્ષા કરીને માહિતી મેળવી હતી. રક્ષાબંધન એટલે ભાઈ બહેનનો એક પવિત્ર તહેવાર માનવામાં આવે છે, ત્યારે બહેન ભાઈને રાખડી બાંધીને ભાઈની રક્ષા માટે લાંબુ આયુષ્ય માંગતી હોય છે. ત્યારે ભારત પાકિસ્તાન બોર્ડર ઉપર રહેતા બીએસએફના જવાનો આપણા માટે સુરક્ષા બનીને રાત દિવસ ખડે પગે ઊભા હોય છે. ત્યારે આજરોજ નવ ઓગસ્ટના રક્ષાબંધનના પર્વ નિમિત્તે નડાબેટ ખાતે બીએસએફના જવાનોને શાળાની વિદ્યાર્થીનીઓ અને મહિલાઓ દ્વારા કુમકુમ તિલક કરી મોં મીઠું કરાવીને રાખડી બાંધી હતી અને રક્ષાબંધન પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. પોતાના પરિવારના લોકોથી દૂર રહીને દેશની સેવા કરતા વીર જવાનોને સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ અને મહિલાઓએ રાખડી બાંધીને ખુશી વ્યક્ત કરી હતી. નડાબેટ ખાતે મોટી સંખ્યામાં લોકો રક્ષાબંધનની ઉજવણી માટે જોડાયા હતા. ભાભર પોલીસ દ્વારા રક્ષાબંધનના પર્વ તહેવાર નિમિત્તે વાહન ચાલકોને પુષ્પ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આજરોજ નવ ઓગસ્ટના રોજ રક્ષાબંધનના પર્વ નિમિત્તે banaskantha જિલ્લા વડા અક્ષયરાજ મકવાણા તેમજ ભાભર પોલીસ સ્ટેશનના પીઆઈ એસડી ચૌધરીના માર્ગદર્શન હેઠળ આ મુજબ ભાભર હાઈવે પર પોલીસ દ્વારા વાહન ચાલકોને પુષ્પ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે ટુ વ્હીલર જેવા કે બાઇક, એક્ટિવા ઉપર ખાસ હેલ્મેટ પહેરીને તમારું ટુ વ્હીલર વાહન ચલાવવાની સૂચનાઓ આપવામાં આવી હતી. તેમજ રોડ અકસ્માતમાં અકસ્માતોમાં ઘટાડો થાય તે માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
banaskantha જિલ્લામાં ત્રણ પોઈન્ટ નવની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. અમીરગઢના સોનવાડી અને દાનાપુર વચ્ચે ભૂકંપનું એપિસેન્ટર નોંધાયું છે. અંતરિયાળ પંથકમાં ભૂકંપનો આંચકો અનુભવાતા ભયનો માહોલ સર્જાયો છે. ભૂકંપના આંચકાથી કોઈ પણ પ્રકારનું નુકસાન થયું નથી. ડિઝાસ્ટર વિભાગ. tharad ખાતે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે રેલી અને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. tharad શહેરમાં આજરોજ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભવ્ય રેલી શહેરના જાહેર માર્ગો પર ફરી તથા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે શહેરના મુખ્ય માર્ગો પરથી શરૂ થયેલી આ રેલીમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના પુરુષો, મહિલાઓ અને બાળકો પરંપરાગત વેશભૂષા સાથે ઉત્સાહપૂર્વક જોડાયા હતા. હાથમાં ઝંડા, બેનરો અને સાંસ્કૃતિક ઝાંખીઓ સાથે રેલીને નગરજનોનું વધામણા મળ્યા હતા. છેલ્લા કેટલાક દિવસોથી banaskantha જિલ્લાના ખેડૂતોને સતાવી રહેલી યુરિયા ખાતરની અછત આખરે દૂર થઈ છે. રાજ્ય સરકારના કૃષિ વિભાગ અને ક્રિપકો કંપનીના સહયોગથી deesa રેલવે સ્ટેશન પર શુક્રવારે છવ્વીસો મેટ્રિક ટન યુરિયા ખાતરનો જથ્થો પહોંચાડવામાં આવ્યો છે. આ ખાતરનું વિતરણ જિલ્લાના તમામ ચૌદ તાલુકા કેન્દ્રોમાં શરૂ થશે. ચોમાસુ સિઝન પૂરજોશમાં ચાલી રહી છે ત્યારે યુરિયા ખાતરની અછતને કારણે ખેડૂતોમાં ચિંતા હતી. જો કે સરકારે ખેડૂતોના હિતમાં તત્કાલિક પગલાં લઈ છવ્વીસો મેટ્રિક ટન યુરિયા ખાતરનો જથ્થો ફાળવ્યો છે. deesa ની નવજીવન સોસાયટીના એક રહેણાંક મકાનમાં શુક્રવારે રાત્રે આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. જો કે સદનસીબે કોઈ મોટી જાનહાનિ થઈ નથી. આગને કારણે ઘરમાં રાખેલો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. deesa પાલિકાની ફાયર ફાઇટરની ટીમે આગને કાબૂમાં લીધી હતી. deesa ની નવજીવન સોસાયટીમાં આવેલા જયેશભાઈ હીરાલાલ કેડેલના રહેણાંક મકાનમાં શુક્રવારે રાત્રે દસ વાગ્યાની આસપાસ આગની ઘટના બની હતી. જે અંગેની જાણ થતાં જ deesa નગરપાલિકાના ફાયર ફાઇટરો તત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
અરવલ્લી જિલ્લાના મોડાસા શામળાજી બાયપાસ પર આવેલા માઝુમ નદીના પુલ પરથી કાર માઝુમ નદીમાં ખાબકતા ત્રણ યુવકના ઘટના સ્થળે જ એકનું સારવાર દરમિયાન મોત થયું હોવાનું જાણવા મળ્યું છે. કારમાં સવાર તમામ ક્લાસીસમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા.
banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાં થરાદ પોલીસે ગેરકાયદે રેતી ચોરી કરતા છ ડમ્પર ટ્રકો ઝડપી પાડ્યા છે. ડીવાયએસપી થરાદ પોલીસ ટીમે જુદી જુદી જગ્યાએ પેટ્રોલિંગ દરમિયાન આ કાર્યવાહી કરી હતી. પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે રેતી ભરેલી ગાડીઓ પસાર થતાં તેમને રોકી હતી. ચાલકો પાસે ખનીજ ભરી જવા અંગે પૂછપરછ કરી તેમની પાસે રોયલ્ટી, પરમિટ સહિતના સાધનિક કાગળો માંગવામાં આવ્યા હતા અને ડ્રાઈવરો પાસે રોયલ્ટી પાસ ન હોવાનું જાણવા મળતા પોલીસે તમામ ગાડીઓ ઝડપી લીધી હતી. ગુજરાત સંસ્કૃત બોર્ડ ગાંધીનગર દ્વારા ઉજવવામાં આવી રહેલા સંસ્કૃત સપ્તાહની ઉજવણીના ભાગરૂપે diyodar ખાતે શ્રી વી કે વાઘેલા હાઈસ્કૂલ diyodar દ્વારા સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા શાળાથી પોલીસ સ્ટેશન રોડ, ટેકરા વિસ્તાર, shihori ચાર રસ્તાથી હાઈસ્કૂલ પરત ફરી હતી. આ યાત્રામાં શાળામાં સંસ્કૃતનું અધ્યયન કરાવતા એવા કનુભાઈ દેસાઈ અને રઘુભાઈ જોશી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. શાળા પ્રમુખ તેમજ આચાર્ય દ્વારા આ યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ યાત્રામાં શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ જોડાયા હતા. શાળાઓ દ્વારા સંસ્કૃત સંસ્કૃતિને પ્રદર્શિત કરતી ઝાંખીઓ તૈયાર કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં સંસ્થાના પ્રમુખ પ્રવીણસિંહ વાઘેલા, આચાર્યશ્રી તથા સ્ટાફગણ જોડાયેલા છે. banaskantha સંસ્કૃત શિક્ષણ પરિવાર દ્વારા જિલ્લા કક્ષાની સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન અર્બુદ વિદ્યાલય deesa થી સરઘરબાગ deesa સુધી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. banaskantha જિલ્લાના વિવિધ તાલુકામાં પણ આ સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે.